નમસ્કાર. આજના અસ્તિત્વના એપિસોડમાં આજે આપણે રાયણના વૃક્ષ વિશે વાત કરીશું. આજે તમે આ ટેબલ પર જોઈ શકો છો કે આ રાયણનો આ છોડ છે અને આજે હવે ઉનાળામાં તમે જોવો છો કે રોડની સાઈડ પર આ પ્રકારના ફ્રૂટ લઈને બેઠા હોય છે. તો આ છે આપણી રાયણ. એ રાયણ એ આપણું ઉનાળાનું ફળ છે. હવે મોટે ભાગે ઉનાળામાં જ જોવા મળે છે આપણે. એટલે જ્યારે પણ તમે ખરેખર રાયણ એ આપણું છે ને ગ્રામ્યનું ફળ કહેવાય છે, કેમ કે શહેરમાં બહુ ઓછા જોવા મળે છે. જોવા જઈએ તો પર્યાવરણની દ્રષ્ટિએ અને આપણે જે સ્વાસ્થ્યની દ્રષ્ટિએ રાયણ ઘણું ઉપયોગી છે. હવે રાયણ એક પક્ષીઓને આકર્ષણ માટેનું પણ એક અતિ મહત્વનું એક વૃક્ષ છે. એટલે અમે એક પર્યાવરણવાદી તરીકે અમે બધાને અનુરોધ કરીએ છીએ કે આજે તમે તમારા ખેતરની આજુબાજુ વાડીએ કે કોઈ પણ તમે ગામના પાદરે આપણે રાયણનું આ વૃક્ષ વાવો. તમે જોઈ શકો છો કે આ રાયણનું આ છોડ છે, હજુ તો નાનો છે, આપણે એક ફીટ. અને ખરેખર આ ગામડામાં જોવા જઈએ તો આના છોડ બહુ ઓછા જોવા મળે છે, આમ એટલે દુર્લભ જ કહી શકાય છે. આપણે દરેક ખેડૂતો, આપણે તમે તમારા ખેડૂતોને જે પાડ હોય તો ત્યાં આગળ રાયણના વૃક્ષ અવશ્ય વાવો. અને જો કોઈ પણ અત્યારે જે લોકો ફાર્મ હાઉસ કે વાડી જેવું બનાવે છે તો ત્યાં પહેલાં તમે આ રાયણ છે, શેતુર છે એવા ઝાડ વાવો, જેથી પક્ષીઓને આકર્ષણ કરે છે. જો પક્ષીઓને તમારી વાડી કે ફાર્મ હાઉસમાં કે ઘરની પાસે જો તમારી જગ્યાએ તો ત્યાં પણ તમે વાવી શકો છો. તો ત્યાં તમારે પક્ષીઓને જો લાવવા હોય તો આ પ્રકારના વૃક્ષો વાવો. હવે આ રાયણ છે. હવે રાયણ એકદમ મીઠો હોય છે એકદમ આમ, અને તુડી પણ હોય છે ક્યારેક હોય છે, પણ જ્યારે એ નાની હોય છે, કાચી હોય છે, ત્યારે લીલા કલરની હોય છે, પણ અત્યારે એકદમ પાકી જાય છે, ખાવા લાયક હોય છે, ત્યારે આવી પીળા રંગની હોય છે. રાયણ એ ડાયાબિટીસ માટે ઘણી લાભદાયક છે. તો જે ડાયાબિટીસ હોય છે તો એના માટે પણ ઘણી ફાયદાકારક છે અને બળવર્ધક છે આ ફળ. આજે જોવા જઈએ છે કે આપણા જે શહેરના લોકો છે, યુવા લોકો, એ ખાસ કરીને આવા બધા ફ્રૂટને નથી ઓળખી શકતા. તો.